टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હવે ગોધરાની વાત કરીશું. ગોધરાની વાત આવે એટલે ગોધરા કાંડનો ઉલ્લેખ જરૂર થાય. આમ પણ અત્યારે the Sabarmati report ફિલ્મના કારણે એની ચર્ચા ખૂબ થઈ રહી છે. અલબત્ત ગોધરામાં લગભગ છેલ્લા બે દશકથી એકંદરે શાંતિનો માહોલ છે. આ શાંતિનો ગમે ત્યારે ભંગ થઈ શકે એવી દહેશત પણ છે, કેમ કે દસ વિસ્તારો સંવેદનશીલ છે જ્યાં હિન્દુઓ અને મુસલમાનો સાથે રહે છે. આ વિસ્તારોમાં અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો છે, એટલે કે એક કોમની વ્યક્તિ બીજી કોમની વ્યક્તિને પોતાની મિલકત ન વેચી શકે. હિન્દુ નેતાઓ ગોધરાને લઈને કેટલીક ફરિયાદો પણ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે હિન્દુ મંદિરોની આસપાસના વિસ્તારોમાં બીજી કોમના ચોક્કસ તત્વો મોંઘા ભાવે મકાનો ખરીદે છે. હિન્દુ નેતાઓ કહે છે કે આવી ફરિયાદોનો તાત્કાલિક ઉકેલ આવે એ જરૂરી છે. કેટલાક તત્વો હિન્દુઓ અને મુસલમાનોની વચ્ચે તણાવ ફેલાવવાનો પણ પ્રયાસ કરે છે. ગોધરા શહેરમાં બંને ધર્મના લોકોની એક સરખી વસ્તી છે. બંને ધર્મના લોકો પૂર્વ અને પશ્ચિમ એમ બે ભાગમાં વહેંચાઈ ગયા છે. જોકે બંને વસ્તીને જોડતા વિસ્તારોમાં સમસ્યાઓ થાય છે. સ્થાનિક લોકો ફરિયાદ કરી રહ્યા છે કે કેટલાક ભૂમાફિયા ચોક્કસ કાવતરાના ભાગરૂપે જમીન અને મકાન ખરીદે છે. તેના કારણે ક્યારેક બંને ધર્મના લોકોની વચ્ચે ઘર્ષણ પણ થાય છે. આવા ઘર્ષણને ટાળવા માટે અનેક વિસ્તારોમાં અશાંત ધારો લાગુ કરી દેવામાં આવ્યો છે.